નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેર વિસ્તારમાં મધ્ય ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી વરણામા પોલીસ. પકડાયેલ આરોપીનું નામ જશવંતસિંહ છત્રસિંહ યાદવ તેમ જાણવા મળેલ છે. વોન્ટેડ આરોપી તરીકે અકબરભાઈ અને અશોકભાઈ રમણભાઈ વસાવા તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી પકડાયેલ મુદ્દામાલ તરીકે ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્લાસ્ટિકની બોટલો નંગ 180, જેની કુલ કિંમત રૂપિયા 72,000 તેમજ હુન્ડાઈ ગાડી જેની કુલ કિંમત 2,50,000, બંને ઈસમોની અંગ જડતીમાંથી વિવો કંપનીનો મોબાઈલ ફોન જેની કુલ કિંમત 5,000 મળી કુલ કિંમત રૂપિયા 3,27,000નો મુદ્દામાલ કબજે કરી આરોપી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Navalsinh Solanki, India Plus News, Vadodara.